નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના કપાસના ભાવ વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભયંકર ગરમી વચ્ચે વાવાઝોડાની આગાહી. ગુજરાત સહિત દેશમાં ભયંકર ગરમી પડી રહેશે તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે, જેની અસર ગુજરાતમાં પણ થશે. બાવીસમી તારીખ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તેવી સંભાવના છે. ચોવીસમી તારીખે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેની અસર ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં થઈ શકે છે. એટલે કે સત્યાવીસ મે આસપાસ રાજ્યમાં કમોસમી વરસાદ આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્કમ ટેક્સ વિભાગે નવી સુવિધા શરૂ કરી. આવકવેરા વિભાગે એન્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટેટમેન્ટ સંબંધિત નવી સુવિધા શરૂ કરી છે. આ સિસ્ટમ હેઠળ જો કરદાતાને ટ્રાન્ઝેક્શનની વિગતોમાં કોઈ ગડબડ લાગે જણાય તો તે તેના વિશે ટિપ્પણી કરી શકે છે. અત્યાર સુધી કરદાતા તેના આર્થિક વ્યવહારોની વિગતો જોઈ શકતા હતા, પરંતુ ફીડબેક નહોતા આપી શકતા. ઇન્કમ ટેક્સ વિભાગનું માની માનવું છે કે આ સુવિધાથી કરદાતાના નાણાકીય વ્યવહારની વિગતોમાં પારદર્શિકતા આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે કડક કાર્યવાહીનો નિર્ણય. અમદાવાદમાં વાળેલી, તૂટેલી કે નંબર પ્લેટ સાથે છેડા કરવાના બનાવ વધી ગયા છે, જેના કારણે આવા વાહનો સીસીટીવી કેમેરામાં નથી પકડાતા અને તેનો ઈ મેમો બની શકતો નથી. હવે આવા વાહન ચાલકો સામે એક ખાસ ડ્રાઈવ ચલાવીને એક્શન લેવાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ડીસીપીએ ટ્રાફિક પોલીસ સ્ટેશનનો આવા વાહનો સામે દસ દિવસની ડ્રાઈવ દરમિયાન સ્થળ પર દંડ વસૂલ કરવા અને ગાડી રિટેન કરવા સુધીની કાર્યવાહી કરવાની સૂચના આપી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.